G twenty શિખર સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને વડાપ્રધાન અલ્બાનીઝે પરસ્પર રસના ક્ષેત્રો પર ચર્ચા કરી. બ્રાઝિલમાં ચાલી રહેલા G twenty શિખર સંમેલન દરમિયાન ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થોની અલ્બાનીઝ સાથે દ્વિપક્ષીય ચર્ચા કરી. ચર્ચાઓ પરસ્પર રસના ક્ષેત્રો પર કેન્દ્રિત હતી, જે બંને દેશો વચ્ચે વધતી ભાગીદારીને પ્રતિબિંબિત કરે છે. નેતાઓએ વેપાર અને રોકાણ, રક્ષા અને સુરક્ષા, નવીનીકરણીય ઉર્જા અને શિક્ષણ સહિતના વિવિધ ક્ષેત્રોમાં થયેલી પ્રગતિની સમીક્ષા કરી. તેમણે પ્રગતિથી સંતોષ વ્યક્ત કર્યો અને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા માટેની તેમની પ્રતિબદ્ધતાને પુનઃપ્રમાણિત કરી. વડાપ્રધાન મોદીએ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીના મહત્વ પર ભાર મૂક્યો, જેમણે ભારત ઓસ્ટ્રેલિયા નવીનીકરણીય ઉર્જા ભાગીદારી જેવી પહેલોને હાઇલાઇટ કરી. આ પહેલ સોલાર એનર્જી, ગ્રીન હાઇડ્રોજન અને એનર્જી સ્ટોરેજમાં સહકાર વધારવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. વડાપ્રધાન અલ્બાનીઝે મેક ઇન ઇન્ડિયા અને ફ્યુચર મેડ ઇન ઓસ્ટ્રેલિયા પહેલોના પૂરક સ્વભાવને નોંધ્યો, જે નવી નોકરીઓ બનાવવા અને આર્થિક વૃદ્ધિ ચલાવવા માટેની સંભાવના ધરાવે છે. તેમણે વૈશ્વિક પડકારોને ઉકેલવા અને પ્રાદેશિક સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે સતત સહકારના મહત્વ પર ભાર મૂક્યો. બંને નેતાઓએ ઓસ્ટ્રેલિયા ભારત બિઝનેસ એક્સચેન્જ કાર્યક્રમના વિસ્તરણને આવકાર્યું, જે વ્યવસાયિક વિશ્વાસ વધારવામાં અને પરસ્પર લાભદાયી ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ રહ્યું છે. તેમણે હવામાન ક્રિયા, ટેકનોલોજીકલ નવીનતા અને પ્રાદેશિક સુરક્ષા જેવા મુખ્ય મુદ્દાઓ પર સાથે કામ કરવાની પ્રતિબદ્ધતાને પુનઃપ્રમાણિત કરી. દ્વિપક્ષીય ચર્ચાનો સમારોપ બંને વડાપ્રધાનો દ્વારા ભારત ઓસ્ટ્રેલિયા સંબંધોના ભવિષ્યને વિશે આશાવાદ વ્યક્ત કરીને અને ટકાઉ અને સમૃદ્ધ ભવિષ્ય માટેની તેમની સંયુક્ત દ્રષ્ટિને પુનઃપ્રમાણિત કરીને થયો.